છોકરાનું વહુનું આપણે છોકરાનું હક પણ નક્કી થાય, વહુ મળે આપણને તો કેટલો હરખ હોય. લગ્ન આવે છોકરાનું, મોટા છોકરાનું, તો માં 40 વર્ષની હોય 30ની થઈ જાય. થોડા થોડ કામ કરી, એ મારે તો મારા દીકરાના લગ્ન આવ્યું, મારા દીકરાનું મારા મુનાના લગ્ન થઈ જાય, મારે પછી નિરાશ થઈ જાય. ઘણી માને નિરાશ થઈ ગઈ, પણ ઘણી માને પછી ની કાઢી નાખ્યો, નકરી રાત જ. બોલો, આવી નહોતી ખબર, નકર નો ગુડ જ સપર પગીને. અને પેલા તો વખાણ કરે લગ્નથી હકપણ સુધીમાં, તો હકપણથી લગ્ન સુધીમાં તો એવા વખાણ કરે, કોઈ પૂછે ને વહુ કેવાક મળી ગયા તા તો ઊભા રહી જાય. એ દીકરી તો અમને એવી ડાય મળી કે આપણે સાહેબ બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, ફૂલડા જરે, પછી ક્યાં વાત રહી. અને હોજ પણ તો એવા મોઢામાં જીભ જ નહીં, કામ તો ડોટા ડોટ કરે હો, જમીને પગે ન અડવા જો પડે નહીં તો. અરે તમારા દીકરા કહેતા હતા રસોઈ એવી બનાવે એવી બનાવે, આંગળા ખરડી જાય. પછી એની વહુ આવે, અહીં દીકરી આવે. એક બીજી વાત કહી દઉં, દીકરાની વહુને હવે કોઈ દી વહુ નહીં કહેતા, બેટા કહેજો, દીકરી કહેજો. વહુ શબ્દ પહેલાં સારો હતો, હવે લાગે અણીજ વાળો. પહેલાં વહુ કહેતા ને ગમતું હતું, હવે તમે વહુ કહો ને વહુ હવ વહુ હવ વહુ હવ લાગે. એના કરતાં એના શબ્દ ચેન્જ કરો, બેટા દીકરી, એ બેટા દીકરી, બેટા દીકરી. તો વહુ શું કે હા બા હા મમ્મી, ટાઢું બોલ. અને એક બીજી વાત કહી દઉં, બેનું બેઠા છો એટલે કહી જ દઉં કે મનસુખ કોણ ના પાડે છે? મારું નામ મનસુખ છે, તમે બીજું કંઈ વિચારતા નહીં. મનસુખ બેટા પાણી પી લે, પાણી છે હો. હા, પણ રોજ દીકરાની વહુ, દીકરાઓ બહાર રહેતા હોય તો દીકરાની વહુને રોજ ફોન કરવો, દીકરીનો ફોન કરવો રોજ. કામ હોય તો કરવો, પણ નકર રોજ ફોન દીકરીનો કરો. દીકરાની વહુને ફોન કરાય, બેટા મારો દીકરો કામે આવી ગયો, તારો દીકરો ભણવા આવી ગયો, બેના બાબા હોય ને ત્યાં. આ તો દીકરા દીકરીને રોજ ફોન કરે, અને એમાં ફોન દીકરીનો ન ઉપડે તો માને હનેપાત ઉપડી જાય હો. કેમ નહીં ઉપડતી હોય? કાલે નહોતું ઉપાડ્યું, હું થયું છે, ભટકાઈ ગયા. મને વાંદરા જેવો લાગતો હતો ને મને ના પાડતી, પણ એનો બાપ ન સમજ્યો, ભૂંદરા જેવો હતો. કાલે ફોન નહોતો ઉપાડ્યો, આજે ન ઉપાડ્યો. વળી બીજી વાર આમ મારી મારે આમ કરડ કરડ તો આ થાય, કેમ નહીં ઉપાડ્યો? ત્યાં દીકરી ફોન ઉપાડે, જય શ્રી કૃષ્ણ મમ્મી.
કેમ ધીમું ધીમું બોલશો? હે, તને કઈ હેરાન કરે છે? એમની મૂંઝાઈ કેમ ગઈ છો? કાલ કેમ ફોન નહોતો પડ્યો? અને તારી હાહુ ત્યાં બેઠી છે એટલે જરાય બીવર નથી તારી હાહુથી. કહી દેવાનું, કહી દેવાનું મોઢા મોઢ, હજી હું તારી માં ઘોડા જેવી બેઠી છું. એટલે તમારે એનું સટકાવવું છે? દીકરીને થોડુંક સહન કરતા શીખવાડો અને દીકરાઓને કહું ટાણે ઘીરે આવતા શીખી જાઓ. બે સમજવાનું છે, નકર દીકરીનો જ વાંક છે એવું નથી. આપણે હો થોડોક રસ્તો ભૂલતા જાય છે ક્યાંક ક્યાંક. આ તો હજાર ગાવ શેટાની વાત છે, એની વાત નથી. દીકરીને એમ કહો હાહરે જાય બે શબ્દો આપો, મા તરીકે લાખ કરોડનો કરિયાવર આપો, પણ બેટા દીકરી આ તારી માના કરિયાવર રૂપી શબ્દને યાદ રાખજે, તારે થાય એટલું કામ કરવાનું છે. આ તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે. અને બીજો શબ્દ એ આપજો, બેટા તારી હાઉ હારા નણંદ જેઠ જેઠાણી અમારો કુમારી હારો છે, પણ દીકરી કદાચ 5 દી દુઃખ ના આવે ને તો નિરાશ થતી નહીં, આ ફરિયાદ કરતી નહીં, દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. દીકરી ખાસ વિચારજે. કેમ ભાઈ ભાઈ ગયા? આપું બેનને આપી દઉં તો વાંધો નહીં, નકર મેં કીધું હું પીડ્યા કેમ? સ્વયંસેવકોને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. આ સ્વયંસેવકોને બે પાત્ર ભજવવાના, સંયમ રાખવાનું, સેવા કરવી. આય ગાડલું પાથરું હોય ને તો બીજો આમથી આવીને કે આય કેમ પાથરું, આય કેમ પાથરું? એ ભાઈ હે કે મને સરપંચે કીધું કે સરપંચ નો ખબર કે લઈ જા. એટલે ભાઈ લઈ જા ને. એ ન્યા પાથરે તો બીજા આવીને એમ કે એ ભાઈ આય કેમ પાથરું? કે આ મને મથુરભાઈ કીધું કે મથુરભાઈને આની ખબર નહીં મહેમાન હાસવાનો, લઈ જા અહીંથી આમ લઈ જા. એટલે ભાઈ બે વાર ફેરવું, ત્રણ વાર ફેરવું પડે, સંયમ સેવક કર્યો છે. વળી આમ લઈ જા તો ગાભો ત્યાં પાથરતો હોય ને તો એક જણ આમથી આવે, એ રસ્તામાં કાં પાથરો? કે મને ભાઈ કીધું કાવાણી કે ન ખબર હોય એને હેલા ઊંસા કરતા આવડે, ઉભાડ ઉભાડ અહીંથી ઉભાડ. તોય સંયમ રાખે ને સેવા કરે અને તોય હામું ન બોલે, નકર એમનો ઘા કરે કાલે કાંઈ પગાર દેશો. સંયમ રાખે ને સેવા કરે એ સ્વયં સેવકોને જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લ્યો, એના થકી આપણું કાર્ય રૂડું લાગે છે હો. હા, એટલે હું કહેતો હતો ને, મા બાપ ઘેરે હોય તો તીર્થ બેઠું છે. આપણે બહાર રહેતા મા બાપ અહીં ગામડે રહેતા હોય તો મા બાપના ફોટા દેવી દેવતાના ફોટા સાથે રાખી અને એની પૂજા કરવી. નકર ઘેરે હોય તો એક જ મિનિટ ખોટી થવાનું સવારમાં, લાગત કાયમ નહીં, એક મિનિટ જ રોજ, એક મિનિટ, 1 મિનિટ પગે લાગવાનો બને ત્યાં સુધી. પણ આપણે કડીમાં કંઈક વાંધો સોથા મકોડામાં ગોઠણા સડાડ દેવા, આમ એમનો હુતરધામ આજોડો, એમનો હુતરધામ. બા બાપુજી બહાર ગામ જાવ છું, ધંધે જાવ છું, ઓફિસે જાવ છું, નોકરીએ જાવ છું, સાંજે આવતો નહીં, સાંજે નહીં આવતો કાલ આવે મારી ચિંતા કરતા. ખાલી આટલું કહીને જાહો ને વ્રત મા બાપ રાજી રાજી થાય, એને થાય કે અમારા સંતાનો અમને પૂછે છે, અમારા સંતાનો અમને પૂછીને જાય છે. પાછા આવી હતી, પાછા જાય, બા બાપુજી કેમ છે?
મજા નથી, હાલો દવાખાને. કે બેટા રાતના 11 વાગી ગયા છે, અટાણે ડૉક્ટર ન હોય, સારું નહીં થાય તો કાલ જાઉં. ખાલી આપણા બે શબ્દો એ માં આપણને શું કે બેટા તું રજલપાટ કરીને થાકીને આવ્યો છો, હુઈ જા, મને સારું નહીં થાય તો સવારે જાઉં, પણ દીકરા તું હુઈ જા. તમારા ને મારા બે શબ્દો એ વૃદ્ધ મા બાપના રોગની 30% પીડા ઘટાડી દેશે. પણ આ તો મા બાપ બેઠા હોય ને હસબન્ડ વાઈફ, હવે તો છોકરા છોકરા તેડે, બેનું છોકરાને તેડતા હો, આ બાજુ નહીં વાત, હજાર ગાવ શેટાની વાત છે. હા, આલ્યો પિન્ટુ, લઈ લ્યો સિન્ટુ, સિન્ટુ ઈ તેડે અને ઠેલોય પોતે કાખમાં નાખે આમ. <laughs> બોલો, ઘોડા ગાડીને જેમ જાતો હોય કોક કોક, અને બેન કોક કોક, આ તો હજાર ગાવ શેટાની વાત છે. એક હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલનું બટકું, ખંભામાં પર્સ અને આવા ઘૂસતાવાળા સંપલ. હા, આમ આમ. મેં કીધું આ કેમ સંપલ આવા પહેરો બેન? એક દીકરીને પૂછ્યું, મને કે હાઈટ માટે, પણ એ તો મેં ઘરવાળાને ખબર છે 5 અડધો છે એમ. એ હું કામ પણ હાથે કરીને હાઈટ વધારવી જોઈએ. બ્યુટી પાર્લરમાં જવાની બેનો મારી ના નથી, બ્યુટી પાર્લરમાં તમારે જવું જ, એટલે એનો ધંધો હાલે ને આપણે રૂપાળા લાગીએ, પણ માપે ભૂહાવવું. હા, મોઢું આવડું ને કિંમત વધી જાય એટલું બધું ન ભૂહાવવું. એ કાંઈ લોહી નીકળે એટલે બધા રોઠ લાતા ન હોય, બધાને ખબર હોય ભૂહ્યું છે એમ. હા, પણ એ તો ખબર હોય ને. આ દેશમાં રૂપની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. આ દેશમાં ગુણ ગ્રાહ્ય છે. ગુણ હશે તો જગત તમારા ચરણમાં ઝૂકવા આવશે. તમારામાં મારામાં ગુણની જરૂર છે. એટલે ભાઈને આપી દઉં, તમે આમ આમ કરો એટલે મને દેશ નહીં તો વાંધો નહીં છે. આમાં તો હું અમારે ચીઠી આવે, અને ચીઠી આવે પાછા અમે શું કે હા એ ફરમાઈશ એમાં લખ્યું હોય, હવે બંધ કરી સૌ સર. અમે શું કહીએ પાછા હા હા એ તમારે છે ને એ ફરમાઈશ લઈ જ લઉં, કાંઈ વાંધો નહીં. મારો સમય થઈ ગયો સમય કહેવાની થઈ ગયો છે ને, તો 5 મિનિટ હાકું હજી, હાકું હાક મનસુખ હાક. એ તમે ભલે હસો છો, પણ હું તમને એની એક વાત બતાવું કે જેદી હું તમે આપણી જાતને પૂછતા શીખી જાઉં ને તેથી દુનિયા તમને મને હળવી ફૂલ લાગશે. પહેલાં આપણા દોષ ગોતતા શીખી જઈએ એટલે આપણને બીજાના દોષ ઓછા દેખાય. તમે જોજો, છોકરાનું હક પણ કરો, આખા ગામમાં ખબર પડતા એક મહિનો થાય, નકર વાત તો સારી છે ને, હક પણ થયો એટલે આપણા ગામમાં એક દીકરી આવશે, એક મહિને હું શેઠ શેડે ખબર પડે, પણ ટૂટું ટૂટું 5 વાગે હો બરકી બરકીને કે અહીંયા આવો તો કાંઈ નવીન ખબર ઓલા છોકરાને તૂટી ગયું હોય નહીં, તારી કાકી થોડી ખોટું બોલે 60 વર્ષની. તો એ દુઃખી થવું જોઈએ. તો એ માતાજીને આપણે પ્રાર્થના કરવી જોઈએ કે માં માંડ માંડ ગરીબ માણસના દીકરાનું થયું હતું વળી આ કોણે આવી ખોટી વાત કરી. મને બે પાત્રો વિશેષ ગમે છે, દીકરી અને માં. એટલે મારે બાપુજી હારે એક યુવાન વારે વાંધો નથી હો. હા, નકર ઘણા એમ કે તને અમે શું લાગીશું. આપ વંદનીય છો, આદરણીય છો, સન્માની છો, પૂજનીય છો. મા એ મા, બાકી આ જગતમાં વગડાના વા છે. મા છોકરાને મારતી એ જોજો ને બાપુજી હમો કરતો એ જોજો. મા છોકરાને મારે ને આટલે હાથ હોય ને તે માને રીહ હોય, આટલે હાથ આવે ને માના હૃદયમાં બીજી લાગણી રૂપી મા પ્રગટ થાય અને મારા રોયા વાહ પાંચ ધીમું કરી નાખે, મારા રોયા. અને આપણે બાપુજી પરબાઈ ટોપમાં નાખે, ઉગામે થોડું મારે જાજો આલે આલે. અને મા એ મેં જોયું છે, આમાં મોટી ઉંમરના મા બેઠા હોય તો ખ્યાલ છે, મેં જોયું છે છોકરાને માર્યા પછી પોતે રોટલા ઘડતી હોય ને છોકરો સાનો રહી જાય, પણ છોકરાના ગાલ માથે વાહામાં આંગળાની ભરોળી હોય ને માં રોતી હોય કે મારાથી વધારે લાગી ગયું પોતાના માથામાં મારે. આ અમે જોયેલું, અમારી હગી નજરે જોયેલું. અમને માર્યા હોય ને અમે સાના રહી જાય ને પછી અમારી માં પછી એના માથા મારે. અને આપણે બાપુજી સાનો રાખવાનો બીજા મારી, સાનો રે સાનો રે નહીં, પણ તું ધબકાય છો ને કેમ સાનો રી? આ આપણે હિપકે સડી જતા ને, તમે નાના કોઈ હિપકે ન સડ્યા, મારી હારીના બધા હિપકે સડી ગયા હોય. વાહ બેન, જય સ્વામિનારાયણ. હા હા, હાચું હાચું બેન. બેનને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ખરેખર જોવો બાપુજી છે ને શું કે સાનો રે સાનો રે નહીં, એટલે માં આડી ફેરે એ મારો માની કે ભલે વયો જાય તોય 3-4 વધે જવા દે. અને અટાણે છોકરું એકનું એક વયું જાય તો ટીવીમાં સાપામાં દેવું પડે, ભાઈ તું જ્યાં હોય નથી તારી મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ છો, મને કે હક નથી, તારું જેટલું હશે એટલું ભરી દેવું ભાઈ, તું જ્યાં હોય ત્યાંથી વયો જાય ભાઈ, તારું જેટલું હશે એટલું ભરી દેવું ભાઈ. એમાં મારી ટકોર છે યુવાન મિત્રોને, કક્ષાથી બહાર બિઝનેસ ન કરો, હરીફાઈનો ધંધો ન કરો, ઊંચે વ્યાજે પૈસા લઈને ગાડીઓ નહીં લેવાની. 10 લાખની ગાડી આપણા પાડોશી કોક લઈને આવ્યો તો 25 લાખનો હપ્તા ચડાવીને માથે વ્યાજ ના કરીને ગાડી ન લેવાય. ઘરવાળી તો 3 લાખમાં બેસી જાય. આમ 3 લાખની ગાડી લઈને હાલો બેસી જા બેસી જા, ચાલ ચાલ ચાલો, એમાં બીજું શું છે? એને હેઠું હાલવું નહીં એટલું જ ને, ગાંઠનું બધું વેચાઈ જાય એવું થોડું કરાય. અને જિંદગીમાં કોઈ આપઘાતનો વિચાર ન કરો. આપઘાતી મહાઘાત છે, મહાઘાતી મહાપાપ છે. મરનારી વ્યક્તિ મરી જાય છે, એની પાછળ જીવનારાની જિંદગી બેકાર થઈ જાય. અટાણે બેનોને એક દી મળવા બે દી મોડું થાય ને તો કે હું મરી રે મરી પડી રે નિશાનું મની મરીનું છે. 5 વર્ષ ડોસી થાકી જાય, 3 વર્ષ નણંદ થાય રે વી જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય, પણ નિરાંત રાખવી.
એટલે જિંદગીમાં મારે બીજા રાઉન્ડમાં ઘણી બધી વાતો કરવી છે, પણ આપણે આંગણે આટલા બધા માણસો છે ને, આટલા બધા માણસો મહાનુભાવો હૃદયના પ્રેમના લાગણીના ભાવથી આવ્યા છો. કોઈને જમવાની નથી પડી હો, દરેક સ્નેહને તાતણે ખેંચાઈને આવે છે. આને કારણે કોઈને જમવાની જ પડી. પણ ગામનો હપ્તો મને વર્ષોથી આ ખબર છે, આખા ગામને મનસુખ વસોયાના લાખ લાખ વંદન છે ને. આ ધરતીને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો અને જેની ધરતીમાં આ પ્રસંગો ઉજવાય છે એ વહાલા સ્વજનને લાખ લાખ વંદન સાથે જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. આ પાવન ભૂમિ છે, પાવન ભૂમિ છે. એટલે મને એક દુલાભાઈ કાગના રચનાની એક કડી ગાવાની ઈચ્છા થાય છે, ગાઈ નાખીને પણ કોણ ના પડે છે? દલા તરવાડીમાં એલું કર્યું. પછી બીજી બધી વાતો કરવી છે મારે. બીજા રાઉન્ડમાં મારો સમય આવશે તો પેલો રાઉન્ડ મારે માપે લેવાય, નકર એમને હવાર થઈ જાય. બીજા રાઉન્ડમાં હું આવીશ. એ જ તારે આંગણિયા એ પૂછીને કોઈ જન આવે રે આવકારો મીઠો આપજે રે જી. જહો. કાવાણી અમારું હીર છે હો. બહુ સરસ, બહુ સરસ. ખોડલધામમાં બહુ મોટી સેવા આપે છે કાવાણીને ફરીવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ભાઈ ભાઈ, અરે એ જ તારે કાને કોઈ એ સંકટ જો સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી. હે જ તારે આંગણિયા એ પૂછીને કોઈ જન આવે રે આવકારો મીઠો આપજે રે જી. કાનજી ભૂટાનો એક દોહો કહીને બેનને રજૂ કરી દઉં. કાનજી ભૂટા દેવ થઈ ગયા, મારે તૈયારી છે. હા, 5 મિનિટ ભાણિયાભાઈ મારી પછી લે, પછી બેન આવશે. ભીખુભાઈ, ભીખુભાઈ ને? હા, કાનજી ભૂટા આમ બોલતા એ દેવ થઈ ગયા, મારે તૈયારી હાલે છે. મારે બીજા રાઉન્ડમાં ભોજા ભગતની થોડીક વાત કરવી છે. 5-5 તારીખે ભોજા ભગતની 238મી જન્મ જયંતિ ઉજવવાની છે. અનેક કલાકારો છે અને હું તો પરમેનન્ટ ત્યાં હોવ જ છું, જીવું ત્યાં સુધી રહેવાનું છે.
સવારથી રાતના 4 વાગ્યા સુધીનો કાર્યક્રમ છે. આનંદ કહે બ્રહ્માનંદાન માણ હે માણ હે ફેર, એ એક લાખું દેતા મળે નહીં, બાકી ખપી જાય ટકાના તેર. મારા નાથને વાત રાખવી ઈ વખતની માથે વાતું છે ને. ક્યાંય આ વિશ્વમાં ભરતખંડમાં અને ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્ર પ્રાંતમાં અમરેલી જિલ્લામાં બગસરા તાલુકામાં સતમાર્ગ હાલે, સતમાર્ગ માથે હાલે એવું સાપર ગામ છે. ત્યાં વેકરિયા પરિવાર વસે છે ને ત્યાં ભાગવત જ્ઞાન ગંગા વહી રહી છે. એમાં આજે સંતવાણી લોક ડાયરો રાખ્યો છે. હાજ પડી દિયાથીમાં અને ઓલી ચકવી બેઠી રોય, ચાલો સકવા વહાગર જાય. એ જહા રેન પડતી ન હોય, હાંજ પડી દી હાથમો સકવી બેઠી રોય. સાલ સકવા પેલા ભીખુભાઈને અને પછી વનિતાબેનને સાંભળવા વેકરિયા પરિવારને આંગણે જાય જહાં રેન પડતી ન હોય. આપણી શું આવે છે ભીખુભાઈ લોકડિયા તેમજ વનિતાબેન. હું Mansukh Vasoya, 99251 43833. ધન્યવાદ. જય ભોજલરામ, જય સરદાર. હે ભાઈ.